તો કેમ છો મારા કલેજાઓ? મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો પેલા ડેલીનું કામ પૂરું કરી નાખ્યું બધું અને પછી મળીએ આપણે. હવે આજ તો કોટ તો હેઠે જ પડ્યો એટલે વાંધો નથી. તો હાલે જાય હેઠે દેવા બધી કરી લઈને સિરાવી લઈ અને પછી દુકાને મળીએ. હવે તો આપણા ટાણા દુકાન આવી ગયા છે. ભાગ તો જે એમને પડ્યો જ છે, ભાગ આમ ઉતારેલો હોય એમને. મેં બપોર ગાડી આવે બાલાજીને ત્યારે ઉતારવાનું થાય. તો ખાના હરખા કરવાના ને બધા ખાના હરખા કરી નાખી. આ બધા ખાના છે ને હરખા કરવાના છે ને, એ બધા હરખા કરી નાખી. ગોઠવવાનું એ બધું ગોઠવી દે હરખું. નવો માલ આવ્યો એ બધું ગોઠવી દઈ, તો બધું હરખું કરી લઈ. તો આપણે ખાના હરખા કરી નાખ્યા, ભૂકીના અને સાબુના એ બધા. તો આપણે દુકાને થઈ આવો ઘરે બધું ગોઠવીને. સુગંધ સારી આવે. કમેન્ટ કરી દેજો તમે કે હું હે નહીં, બાકી આપણે નિરાંતે કહી દો. શિયાળાનું સ્પેશિયલ અડદિયા બને, અડદિયા.
હવે નેટમાં જવું છે હો.
મમ્મી અડદિયા બનાવે. તો આપણે જમીન થઈ ગયા નવરા, તો હાલે જાય દુકાને ઘડીક થોડી બેહીને પછી જોઈ ગોંડલ કઈ કામ છે કે નહીં. તો હાલે આપણે અડદિયા બનાવી નાખાય. મારી મમ્મીએ અડદિયા બનાવી નાખ્યા. શિયાળાની સિઝન આવી ગઈ. તો ત્રણ વાગે એવો દુકાને તો ઘડીક તળે બેસી જાય, કામકાજ જોઈ લઈ. લગભગ તો કંઈ કામકાજ નથી, તો બે જાય ઘડીક દુકાને થઈ ગયા નવરા ને એવા ઘરે. તો હાલે જાય ગોંડલ ચોકડીએ, ગુંદાળા ચોકડીએ. મારે ઘરવાળાની બસમાં બે દઈ અને વીરપુર જવાનું છે, તો હાલે જઈ. આપણે ટાણા દુકાન આવી ગયા ને બાલાજીનો માલ આવી ગયો, તો ચડાવી દે સ્ટોક બધું. તો આપણે બધું બાલાજીને માલ ઉપર મેળી ઉપર ચડાવી દીધો છે. સ્ટોક એ બધો અહીં ગોઠવી દીધો એટલે મળી જાય તાણે. બાકી બધું અહીં ઉતારી લીધું હેઠે ગોઠવવાનું. તો બધું હેઠે હાલ્યા જઈને ગોઠવી દઈ અને સ્ટોક અહીં રાખી દીધો છે. આપણે જમીન નવરા થઈ ગયા ને એ દોસ્તોને ઘરે. કાલ હવન હે તો કામકાજ થોડુંક કરવાનું છે, ટાઈસ પોડી કરવાની છે. હા ભાઈ, કામ કરવા મહિના છે,
300 ગાડી આવી ગયા.
300 દાડી આવી ગઈ. અને આ ભાઈ ઊભા બધા જો.
હવે આમાં હાથ ચડી ગયો ભાઈ, 300 રૂપિયા મને 200 જ આપજો, કાંઈ વાંધો નહીં. 200.
હા, આમ હોવું જોઈએ આમ.
ગાંધીજીમાંથી હાવો તો સુઈ ગયા હો.
300 ને દાડીમાં થાકી ગયા. આપણે ટાઈસ પૂરી થઈ ગઈ છે, ગેંગી મોટી થઈ ગઈ છે.
હા ભાણા,
હા હા હા, ભણુભા, હા એ ભણુભા,
હા કામ લઈ જવાનું હોય. આજ તો તને પાવડો મારતા જ ના આવડતું. હું ભાણા યાર તું યાર. હા મારે ચાલો.
હાલ હાલ.
આ ગાંધીજીનો ગાંડો હાવો છે. આ આપણે કોન્ટ્રાક્ટર, આપણે કામ ન કરી.
તમે કોન્ટ્રાક્ટર? આ નવા મજૂર આવ્યા. કેટલી ડાળી દીધી આ ભાઈ?
હું કોન્ટ્રાક્ટર, મારે કામ ન કરવાનું. આપણે
આ ભાઈને કેટલી ડાળી દીધી?
એ ભાઈ કયો ભાઈ
હા, નવા આજે આવ્યા હે.
એને હે 150 રૂપિયા શીખાવું ના.
હા, આ ભાઈ 500 છે ને?
ના ના, એ બંધ 200 જ છે. એટલે આમ તો હરખો ભાવ માટે ભાઈ ભાણું પાસે લઈને કઈ કહેવાય.
ભાણુભા હે. કોન્ટ્રાક્ટર.
અરે એમ ન જામ.
આપણા તણા દોસ્તારને ઘરેથી આવ્યા ને આ કાલ હવા ને તો બધું કામકાજ કરવાનું હતું, કામકાજ કરી આવ્યા. અને હવે આવું કરે તો આ વ્લોગ અહીં પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.